નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજે આપણે જઈ રહ્યા છીએ દ્વારકા બધા મિત્રો. અને આ રહી આપણી ગાડી, પ્રિન્સ, દિનભાઈ, કુણાલ, મુકેશ અને અતુલ. આટલા અમે છ જણા જઈએ છીએ. આ મુકેશભાઈ, આ કુણાલભાઈ, આ અતુલ, આ દિનભાઈ, આ પ્રિન્સ, આ ડ્રાઈવર આપણા. આ બધા મિત્રો અમે જઈએ છીએ દ્વારકા. અને અત્યારે અમે વડનગર પહોંચ્યા છીએ. આઠ સાડા આઠે નીકળ્યા હતા અને વડનગર આવી ગયા છીએ. તમે પણ વ્લોગમાં બન્યા રહેજો, તમને સંપૂર્ણ દ્વારકાના દર્શન કરાવીશું. જય દ્વારકાધીશ. સાડા બાર વાગી ગયા. ગાંધીનગર, અમદાવાદ, બાવળા બધું નીકળી ગયું અને આપણે અત્યારે ચોટીલા આસપાસ પહોંચવા આવ્યા છીએ અને એક હોટલ ઉપર રેસ્ટ કર્યો છે, ત્યાં ઊભા છીએ. હોટલ મોમાઈ એસી હોલ. અને આ આપણી ગાડી મિત્રો, હાઈવે ઉપર ઊભા છીએ હાલ. મિત્રો, આપણે ચોટીલા પહોંચી ગયા હાઈવે ઉપર, તો બધા આરામ કરવા સૂઈ ગયા છે. આ અમારે મુકેશભાઈ, પેલા અમારે ગૌતમભાઈ ડ્રાઈવર, અને આ બાજુ કુણાલભાઈ, એમની આગળ દિનેશભાઈ અને ભાઈ પ્રિન્સભાઈ, અતુલભાઈ, આ હવે અતુલ, આ મેરે હાથ ધોવેલો અતુલ. બધા હાઈવે ઉપર આરામ કરીએ છીએ. થાક લાગ્યો છે, કલાક બે કલાક આરામ કરીએ પછી આગળ નીકળીએ.
બધા ગાડીમાંથી ઉતરીને ને અહીં ખાટલામાં આવીને હુઈ ગયા છે ચોટીલામાં. હવે બધા થોડી વાર ઊંઘશે, પછી અમે પાછા ગાડીમાં બેસીને જવું. આ રહી અમારી ગાડી. બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે ચોટીલામાં. આ રહ્યો મારો ચા નાસ્તો અને આ રોડ ચોટીલાનો.
સાડા છ વાગી ગયા છે અને આપણે આવી ગયા જામનગર. અમારે મુકેશભાઈ છે જે સવારના ઉઠ્યા છે હવે, અને આપણે થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે એ તમને આગળ બતાવીએ, તમે વિડીયોમાં બન્યા રહો.
એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું.
પવન ચક્કી. આ અમારે કુણાલભાઈ, આ મુકેશભાઈ, પાછળ બેઠા પ્રિન્સભાઈ, અતુલભાઈ, આ દિનભાઈ અને આ ગૌતમભાઈ. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આપણે દ્વારકા આવી ગયા ફાઇનલી અને હવે જઈને નાહી ધોઈ પછી દર્શન કરવા જઈએ અને તમને બધે આગળની સ્ટોરી કહીએ, અમારી સાથે શું શું થયું, શું ના થયું, કેમ આટલા લેટ પહોંચ્યા, એ બધું વચ્ચે કહીએ. ટ્રાફિક તો બહુ છે દ્વારકામાં, ફૂલ ટ્રાફિક.
મગજ ના લઈ જવાનું.
તો મિત્રો, આપણે દ્વારકા આવી ગયા અને સામું મંદિર દેખાય તે દ્વારકાધીશનું. હવે આપણે જઈએ, પેલા નાહી ધોઈ લઈએ, પછી જઈએ દર્શન કરવા. અને આપણે આવી ગયા દ્વારકા. આ દ્વારકાની બજાર, આ મેન ગેટ સામે રહ્યો, ત્યાંથી અંદર પ્રવેશ કરવાનો છે. દ્વારકાધીશ મંદિર ટેમ્પલ.
ગાડી અમને મોય લઈ જતા બધા અમુક એવું કેમ ના આવે?
બધા લઈ જાય છે ભાઈ. આ તો હવે એક જેવા બધા ભેગા થાય એટલે શું કરવાનું કે પડે. હા, અમારી ફ્રેન્ડ સર્કલ જાયરું આગળ, મુકેશભાઈ મારા ભેગા છે. આ મિત્રો ગેટ આવી ગયો મેન દ્વારકાનો. હાથી પેલી બાજુ પણ હાથી છે અને આ ગેટ છે. તો હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ અને તમને પણ મંદિરના દર્શન કરાવીએ. અમે પણ કરીએ, તમને પણ કરાવીએ. પહેલાં નાહી ધોઈ લઈશું, પછી જ આશું દર્શન કરવા. અને મિત્રો, ઘરથી નીકળ્યા રાતના ચાર વાગ્યા અમે જામનગર પહોંચવા આવ્યા અને અમારે ગાડીનું ટાયર ફૂટી ગયું.
અમે
તો ચાર વાગ્યાની વાતના અમે અગિયાર વાગ્યા સુધી રખડ્યા રખડ્યા, પછી અમને ટાયર મળ્યું, ટાયર નંખાઈને અને હવે અમે અહીં બે વાગે પહોંચ્યા દ્વારકા. જે અમે ટોટલ છ સાડા છ કલાક હેરાન થઈ ગયા રસ્તામાં, એટલે લેટ થઈ ગયું. નકા અમારે દ્વારકા દર્શન થઈ ગયા હોત વહેલા. પણ હવે ખરા બપોરના દર્શન કરવા નીકળ્યા.
એટલે એમને પણ દર્શન કરાવો અમૃત મંદિરના.
અને સામે જો મિત્રો મંદિરની ધજા દેખાઈ રહી, તમે પણ જોઈ શકો છો, નાની દેખાતી છે. આ મિત્રો દરિયો અને સામે દ્વારકાધીશનું મંદિર. આપણે હવે મંદિર તરફ જઈ રહ્યા છીએ. આ જો દરિયો, હજી અમે એન્ટર જ થયા છે. હજી બેટ દ્વારકા, નાગેશ્વર મહાદેવ, રૂકમણી મંદિર, બધી જગ્યાએ મિત્રો જવાનું છે આજે. સામે દ્વારકાધીશની ધજા ફડાકા મારી રહી છે મિત્રો.
બાવન ગજની ધજા ફરકે મારા દ્વારકાધીશની. મિત્રો, આપણે દ્વારકાની બજારમાં આવી ગયા, મંદિર પણ નજીક આવી ગયું અને હવે જાશું દરિયામાં સ્નાન કરવા. દરિયામાં સ્નાન કરી અને પછી જાશું દર્શન કરવા. જય દ્વારકાધીશ. ચશ્મા લેવા હોય તો કોઈને દ્વારકા આવી જજો. અમારે કુણાલભાઈ થાકી ગયા છે, બે હાથ દઈને ઊભા છે.
આ દો ચાર.
તો મિત્રો, ફાઇનલી આપણે દરિયા કિનારે આવી ગયા અને હવે આ દરિયામાં સ્નાન કરવાનું છે આપણે. હવે બધા એ વારા ફરતી નાહીએ, કેમ કે કપડાં, મોબાઈલ બધું સાચવવું પડે આવી ટ્રાફિકમાં મિત્રો. એટલે કોઈ બી પણ જગ્યાએ ભીડવાળી જગ્યામાં જાઓ તો તમારા પૈસા, પાકીટ, મોબાઈલ, આ બધું કિંમતી વસ્તુ સાચવીને રાખવી. અને એક મિત્રો ખાસ ધ્યાન રાખવું કે ફેમિલી સાથે આવો તો વધારે પડતા દાગીના પહેરીને ક્યારેય પણ ના નીકળવું, એ ખાસ ધ્યાન રાખવું મિત્રો. આ મિત્રો ઊંટ ઊંટ ઉપર પણ જો બેસાય તો બેસીશું. જેમ જેમ દરિયા કિનારે આવીએ છીએ તેમ તેમ મંદિર નજીક આવતું જાય છે મિત્રો. અને અમારા બધા મિત્રો આગળ છે, તે પણ નાહવા માટે ઉત્સાહી થઈ રહ્યા છે. અહીંયા મિત્રો આપણે સ્નાન કરવાનું છે. જોઈએ છે કેવું છે, સારું લાગે તો નાહીશું, પણ એક બે ડૂબકી તો જરૂર લગાવીશું. નકા પછી કોઈ બી પણ હોટલમાં જઈ અને હોટલમાં નાહી લઈશું શાંતિથી. અને આ સામે પુલ બનાવેલો છે મિત્રો, તો પુલ ઉપર પણ જઈશું, તમને બતાવીશું. આ અમારા મિત્રો નાહી રહ્યા છે, દરિયો મોજા મારી રહ્યો છે અને આ જુઓ બધા મિત્રો નાહી રહ્યા છે. અતુલ, હજી બે મિત્રો બાકી છે. ગૌતમભાઈ બેસી જાઓ તમે, જોઈએ આ તો લા આ એક આધો બહાર આવે એટલે મારે નાવા જવાનું છે, એટલે શૂટિંગ ઉતારે મારું શૂટિંગ. અને આ જુઓ દરિયા કેવા મોજા મારે છે મિત્રો. એ મુકલા, એક આઈડિયા બતાવો. આ દિનભાઈ, કુણાલ, પ્રિન્સ, અતુલ. હે કુણાલિયા, હટ શેવરી શોપ શોપ જીઓ. આ તો હતો ને. તો આ મુકેશભાઈ અમારા રૂમાલ બદલાઈ નાઇટી ઉપર આવી જશે હવે, અને ગૌતમભાઈ ડ્રાઈવરે પણ આવી રહ્યા છે હવે. ખાલી હું એક બાકી છું. આ હું અહીંયા આટલો નજીકથી થોડુંક આવે. ગૌતમભાઈ ડ્રાઈવર, પ્રિન્સ, મુકેશ, કુણાલ, દિનભાઈ, અતુલ, ખાલી હું મિત્રો બાકી છું. કોઈ એક પણ આવે પછી હું જાઉં. અને આ મિત્રો દ્વારકાનો દરિયો. આ જો પ્રિન્સા માછલી ઉધાર.
વિડીયો. જો બધા દ્વારકાના દરિયામાં નાવે છે. આ છે ગૌતમભાઈ, આ છે મારા પપ્પા, આ છે પ્રિન્સ, આ છે મુકેશભાઈ અને આ છે કુનાલભાઈ. અને આ જો દરિયાની લહેર કેવી આવે છે.
મિત્રો, આપણે દર્શન કરવા જવાનું હતું પણ મંદિર બંધ થઈ ગયું. બે વાગી ગયા એટલે હવે પાંચ વાગે ખુલશે, એટલે આપણે જઈએ પહેલાં બેટ દ્વારકા, ત્યાં દર્શન કરતા આવીએ અને પછી અહીંયા પાછા સાંજે આવીએ. અને કોઈ પણ મંદિરની અંદર મોબાઈલ અલાઉડ છે નહીં, એટલે તમને મંદિરના દર્શન નહીં કરાવી શકીએ. બહારનો વ્યૂ બતાવી દઈશું સાંજનો.